અંકલેશ્વર કેન્દ્રનું વિજ્ઞાન પ્રવાહમાં ઓગણએંસી ટકા અને સામાન્ય પ્રવાહમાં એકાણું પોઈન્ટ બાણું ટકા પરિણામ આવ્યું. ઉચ્ચ પરિણામ સાથે વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અંકલેશ્વરના પટેલ સમર્થે નવ્વાણું પોઈન્ટ ઓગણસિત્તેર પર્સન્ટાઇલ સાથે એ વન ગ્રેડ સાથે જિલ્લામાં ટોપ ટેનમાં સ્થાન મેળવ્યું છે. પરિણામ ઊંચું આવતા હવે પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓની ટકાવારી પર આધાર રહેશે. ધોરણ બાર સામાન્ય અને સાયન્સ પ્રવાહનું એક સાથે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ઓનલાઈન જાહેર કરેલ પરિણામમાં ચાલુ વર્ષે ઉચ્ચ ટકાવારી જોવા મળી છે, જેમાં સાયન્સ પ્રવાહમાં અંકલેશ્વરનું પરિણામ ઓગણએંસી ટકા આવ્યું છે, જ્યારે એ વન ગ્રેડમાં ચાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સમગ્ર જિલ્લામાં ત્રણ હજાર ચુમ્માલીસ વિદ્યાર્થીઓ પૈકી બે હજાર ચારસો આડત્રીસ વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થયા છે. જિલ્લામાં કેન્દ્રવાર પરિણામ અંકલેશ્વર કેન્દ્રનું ત્રીજા નંબરનું પરિણામ છે, તો સામાન્ય પ્રવાહમાં અંકલેશ્વર કેન્દ્રનું પરિણામ એકાણું પોઈન્ટ બેતાલીસ ટકા આવ્યું છે, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં એ વન ગ્રેડમાં જિલ્લામાં તેર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, ત્યાં સામાન્ય પ્રવાહમાં એકાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. બંને પ્રવાહમાં ચાલુ વર્ષે પરિણામની ટકાવારી ઊંચી ગઈ છે. ગત વર્ષની સરખામણીમાં પરિણામ ઊંચું આવતા હવે આગળના અભ્યાસ માટે વિદ્યાર્થીઓ માટે કોલેજ તેમજ અન્ય સ્ટ્રીમમાં પ્રવેશ મેળવા મેળવવા માટે કટ ઓફ લાઇન ઊંચી જશે. એક તબક્કે કોલેજમાં જગ્યા ખાલી રહેતી હતી, હવે એ જગ્યા ભરાઈ શકે છે. આ વચ્ચે સરકાર દ્વારા Gujarat Common Admission Service Student Application Process નામનું પોર્ટલ શરૂ કર્યું છે, એટલે રાજ્યની કોઈ પણ કોલેજમાં પ્રવેશ મેળવવો હોય તો એક જ પોર્ટલ પર ફોર્મ ભરી પોતાની પસંદગીની કોલેજમાં એડમિશન મેળવી શકાશે, જેને લઈને પ્રવેશ માટે વિદ્યાર્થીઓને સરળતા બનશે.
મારું નામ પટેલ મહિક છે. હું સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમમાં બાર સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી હતી. આજે ઓનલાઈન માધ્યમ દ્વારા રિઝલ્ટ જાહેર થયું છે. તેમાં મારા ninety five point forty two percentile આવ્યા છે. શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. તે બદલ હું ભગવાન, માતા પિતા, શિક્ષકો અને શાળાનો આભારી છું. હું એમને આભાર માનું છું. મારું આગળનું સ્વપ્ન સીએ થવાનું છે, જે હું સાકાર કરીશ.
મારું નામ આહિર ધ્રુવી છે. હું સ્વામી વિવેકાનંદ ગુજરાતી મીડિયમમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી ninety five point seventy six percentile મેળવીને શાળામાં ત્રીજો ક્રમાંક મેળવ્યો છે. આ પરિણામ પાછળ ઈશ્વરનો, માતા પિતાનો તેમજ શિક્ષકોનો ઘણો ફાળો રહ્યો છે. એ બદલ હું એમનો આભાર માનું છું. અને હવે હું મારું આગળનું ભણતર પાયલોટ બનવાનું સ્વપ્ન છે, તો એ જ લાઈનમાં આગળ ભણવા ભણીશ ને મારું સ્વપ્ન સાકાર કરીશ.